તાજેતરમાં દિલ્હીમાં બનેલ બ્લાસ્ટની ઘટના અનુસંધાને સમગ્ર રાજ્યને એલર્ટ આપવામાં આવેલું છે અને એના ભાગરૂપે આજે વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી યુવરાજસિંહ જાડેજા સાહેબની સૂચનાથી વાપી વિસ્તાર, કે જે ઔદ્યોગિક વિસ્તારો છે, ત્યાં મોટી સંખ્યામાં અન્ય રાજ્યોમાંથી આવીને લોકો વસે છે અને મોટી સંખ્યામાં ચાલીઓ આવેલી છે, મોટી સંખ્યામાં કામદાર વર્ગ પણ અહીંયા આવેલો છે અને ખાસ કરીને ગુજરાત રાજ્યનો બોર્ડરનો વિસ્તાર છે, મહારાષ્ટ્ર રાજ્યની બોર્ડર લાગે છે, સાથે સાથે સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગરની પણ બોર્ડર રાખે છે. એ ધ્યાનમાં રાખી અને આજ રોજ વાપી વિસ્તારમાં એક સ્પેશિયલ મેગા કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલું છે. આ કોમ્બિંગમાં વલસાડ જિલ્લાના ચુનંદા અધિકારીઓ અને ચુનંદા જવાનો દ્વારા જે જે પણ શંકાસ્પદ વિસ્તારો છે, શંકાસ્પદ લોકો છે, ભૂતકાળમાં જે લોકો ગુનાખોરીમાં પકડાયેલા છે, ભૂતકાળમાં જે વિસ્તારમાં ગુનાખોરીના બનાવો બનેલા છે, એ તમામ વિસ્તારનું આજે વલસાડ પોલીસના જવાનો દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવેલ છે. આ સર્ચ ઓપરેશનમાં જે પણ શંકાસ્પદ ઈસમો, શંકાસ્પદ માણસો, શંકાસ્પદ વાહનો જે પણ મળી આવે છે, એ તમામ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. TV, fridge, washing machine, AC, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, ભુજ, 9879096808.